નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara જિલ્લા LCB પોલીસનો સ્ટાફ ડભોઈ પોલીસ મથક વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતો. તે સમયે તેઓને બાતમી મળી હતી કે એક અર્ટિકા કાર બોડેલી તરફથી શરાબનો જથ્થો ભરીને Vadodara તરફ આવી રહી છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. પલાસવાડા રેલવે ફાટક પાસે એલસીબીની ટીમ વોચમાં બેઠી હતી. તે દરમિયાન GJ 24 પાર્સિંગની અર્ટિકા કાર આવી પહોંચતા તેને રોકી હતી, જ્યાં કારમાં બેસેલા બંને યુવકને ઉતારીને પૂછપરછ કરી હતી. કારમાં એક સગીર વયનો કિશોર પણ બેઠો હતો. પોલીસે કાર ચાલકના નામઠામ પૂછતા વિપુલભાઈ તોમર રહે અલીરાજપુર, મધ્યપ્રદેશ હોવાનું જણાવ્યું હતું. કારમાં પાછળના ભાગે વિદેશી શરાબનો જથ્થો ભરેલો મળી આવ્યો હતો. પોલીસે શરાબનો જથ્થો ક્યાં લઈ જવાઈ રહ્યો છે તે અંગે ચાલકની પૂછપરછ કરતા શંકરપુરા ગામના બુટલેગર વિશાલ મહેશભાઈ ગોહિલે શરાબનો જથ્થો મંગાવ્યો હોવાની કબૂલાત કરાઈ હતી. જિલ્લા LCB પોલીસે 2 લાખની કિંમતનો શરાબનો જથ્થો, 5 લાખની કિંમતની અર્ટિકા કાર અને 2 મોબાઈલ ફોન મળીને 7 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે લીધો છે. Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.